નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The H B Kapadia New High School Ahmedabad, એમાં હું સંજય જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને આર્ટ્સ વિષયમાં સંસ્કૃત વિષય હું આપને ભણાવી રહ્યો છું. સંસ્કૃત વિષયમાં આપણે આ પરીક્ષામાં પૂછાવાના જેટલા કાવ્યો છે તેની આપણે ચર્ચા કરી લીધી છે. પાઠમાં હવે બે પાઠ બાકી રહ્યા છે, એમાં વીસમો પાઠ અને અઢારમો પાઠ. પરિતુષ્ટા યાસ્યતિ એ અઢારમો પાઠ છે અને વીસમો પાઠ છે મુદ્રા નામ ધનમ પ્રોક્તમ. આજે આપણે મુદ્રા નામ ધનમ પ્રોક્તમ પાઠ જે સંવાદાત્મક છે એની વાત કરવાના છે. તો તમારા પાઠ્યપુસ્તકમાં પાઠ વીસ મુદ્રા નામ ધનમ પ્રોક્તમ નજર સામે રાખો. મુદ્રા નામ ધનમ પ્રોક્તમ આ પાઠ છે. મુદ્રા નામે ધન કહેલું છે. એની પ્રારંભિક વાત જોઈ લઈએ તો આ પાઠની રચનાનો હેતુ શું છે એ જાણીએ. માનવ જીવન છે એના ચાર પુરુષાર્થ, એમાં ધર્મ છે, અર્થ છે, કામ અને મોક્ષ છે. એમાં અર્થ એ જીવન જીવવા માટે આવશ્યક વસ્તુઓ જેવી કે પદાર્થો બધા, એમાં અન્ન, વસ્ત્ર, પશુ અને ઘર એવી બધી વસ્તુઓનો સમાવેશ થાય અર્થમાં. અને આ બધી વસ્તુ એક પ્રકારનું ધન એટલે કે અર્થ છે. માનવ જીવનના એક લક્ષ્ય તરીકે અર્થને પણ આપણે સ્થાન આપ્યું છે. પ્રાચીન સમયની વાત કરીએ તો ઘણે ભાગે કોઈ એક વ્યક્તિ કોઈ એક વસ્તુનું ઉત્પાદન કરતી, એ પછી જ્યારે તેને બીજી કોઈ વસ્તુની આવશ્યકતા પડતી ત્યારે તે પોતે ઉત્પન્ન કરેલી વસ્તુને બીજી વ્યક્તિને આપી અને તેના બદલામાં એ વ્યક્તિએ ઉત્પન્ન કરેલી વસ્તુ મેળવતી. આમ વસ્તુને બદલે વસ્તુની આપલે કરાતી હતી પ્રાચીન સમયમાં. હજુ પણ નાના ગામડાઓમાં પણ છે અને ભંગાર લેવાવાળા ફળ લઈને આવે છે અને ભંગાર લઈને જાય છે, ફળ આપે છે. હજુ પણ આ પદ્ધતિ ચાલે છે. તો આજે છે પદ્ધતિ એને વિનિમય સાટા પદ્ધતિ કહેવાય. આ વિનિમય પદ્ધતિને બદલે અમુક વસ્તુને પ્રતીક કે એનું માધ્યમ તરીકે સ્વીકારાય અને તેના દ્વારા વસ્તુની આપલે થઈ. આ જે પ્રતીક અને માધ્યમ છે એમાં પ્રચલિત અને સફળ કોઈ હોય તો તે મુદ્રા છે અને મુદ્રા એ એક પ્રકારનું ધન છે.
મુદ્રા એટલે ચલણી નાણું એ પણ થઈ શકે અને મુદ્રા એટલે સિક્કો એવો અર્થ પણ થઈ શકે. ભારતીય મુદ્રા ચાર સિંહની છે, તો ભારતના સરકારના જે કોઈ કાગળ હોય તેમાં એ મુદ્રાનો સિક્કો હોય જ. આ વૈવિધ્ય સભર મુદ્રાઓ છે. અહીંયા ચલણી નાણાંની વાત કરવાની છે. એ ચલણી નાણું છે એ વૈવિધ્યસભર, વિવિધતા ભરેલું છે, એની વાત કરવામાં આવી છે. પ્રાચીન કાળથી આપણો દેશ આ બાબતમાં અગ્રણી રહ્યો છે, એનો ઇતિહાસ સાક્ષી પૂરે છે. જેટલી પણ વિવિધતા ભરેલી મુદ્રાઓ આપણે ત્યાં હતી તેટલી વિશ્વના બીજા દેશમાં જોઈ શકાઈ નથી, મળતી નથી. એ જમાનામાં જે પ્રાચીન સમય છે એ ત્યારે ધાતુમાંથી નિર્માણ પામેલી કોઈ મુદ્રાનું ચલણ હતું. અઢારમી ઓગણીસમી સદીથી જ કાગળની કરગજ કરગજા મુદ્રા એટલે કે કાગળની મુદ્રા અસ્તિત્વમાં આવી, ઉપયોગમાં લેવાય. આપણો જે પાઠ ભણ્યા ભણીએ છીએ મુદ્રા નામ ધનમ પ્રોક્ષ પ્રોક્તમ, એનો વિષય જ મુદ્રા છે. કાગળની જે મુદ્રા છે કે રૂપિયા, એનો બહુ ઉપયોગ થઈ રહ્યો છે, એટલે વ્યાપક ઉપયોગ છે. તેની પ્રતિકૃતિ એટલે કે નકલ ન થાય તે માટે એ નોટની અંદર છુપી રીતે કૂટ વ્યવસ્થા કરવામાં આવી છે. એની વાત પણ અહીંયા પાઠમાં સંવાદની અંદર અંદર સમાવી લેવામાં આવી છે. જાગૃતિ પણ આપી શકાય એ માટે આ પાઠ લખ્યો છે ગુરુ શિષ્ય સંવાદ રૂપે. શિષ્ય ગુરુવર્યાઃ સાદરમ નમો નમઃ. હે આદિ, આ વર્યાહ શબ્દ છે ને, કોઈ પણ નામની પાછળ વર્ય શબ્દ લાગે એટલે માનવાચક થઈ જાય. હે આદરણીય ગુરુજી, નમો નમઃ, પ્રણામ હજો. ગુરુ વર્ધતામ, તમારી વૃદ્ધિ થાઓ, તમારો વૃદ્ધિ પામો. શરીરથી વૃદ્ધિ પામો એવો આશીર્વાદ નથી, બુદ્ધિથી વૃદ્ધિ પામો, યશથી વૃદ્ધિ પામો, આગળ વધો એ અર્થમાં. શિષ્ય અદ્ય મયા એકમ પદ્યમ પઠિતમ. શિષ્ય કહે છે આજે મેં એક શ્લોક વાંચ્યો હતો. યસ્યાસ્તિ મુદ્રા સ નરઃ કુલીનઃ સ એવ વિદ્વાન સ ચ માનનીયઃ સ એવ વક્તા નેતા સ ચ રક્ષણીયઃ સર્વે ગુણાઃ તામ અનુયાંતિ લોકે.
યસ્ય અસ્તિ મુદ્રા, જેની પાસે મુદ્રા છે, ચલણ છે, નાણું છે, સ નરઃ કુલીનઃ, તે મનુષ્ય જ કુલીન છે, ખાનદાની છે. સ એવ વિદ્વાન, તે જ શાસ્ત્રોનો જાણકાર વિદ્વાન છે. સચ માનનીય, અને તે જ માન પામવા યોગ્ય છે, આદરણીય છે. સ એવ નેતા, તે જ આગેવાન છે, નેતા છે. અને સચ રક્ષણીય, અને તેનું જ આપણે રક્ષણ કરવા યોગ્ય છે. સર્વે ગુણાઃ, બધા ગુણો, તામ અનુયાંતિ લોકે, જગતમાં બધા ગુણો તેની પાછળ ચાલે છે, તેને અનુસરે છે. આ શ્લોકમાં ચલણી નાણાંનું મહત્વ બતાવ્યું છે. અસ્ય પદ્યસ્ય તાત્પર્યમ જ્ઞાતુમ ઈચ્છામિ. શબ્દાર્થ તો ખબર છે, પણ તાત્પર્ય, ભાવાર્થ, આ શ્લોકનો ભાવાર્થ જાણવા ઈચ્છું છું ગુરુદેવ. આવી રીતે શિષ્યએ ગુરુને પૂછ્યું. ગુરુ સાધુ શિષ્ય સાધુ, તમારી નજર સામે એક એક વાક્ય રાખજો. સાધુ શિષ્ય સાધુ. સાધુનો અર્થ સરસ, સાધુનો અર્થ શાબાશ, સાધુ એટલે સાચું એવા અર્થ થાય. અહીં શાબાશ, શિષ્ય શાબાશ. અસ્મિન પદ્યે મુદ્રાયાઃ મહત્વમ પ્રતિપાદિતમ અસ્તિ. આ શ્લોકમાં મુદ્રાનું એટલે સિક્કાનું, ચલણી નાણાંનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. શિષ્ય ગુરવઃ કેયમ મુદ્રા ઇતિ, કા ઇયમ મુદ્રા? અરે ગુરુજી, આ મુદ્રા શું છે? આ ચલણી નાણું શું છે? ગુરુ શૃણુ શિષ્ય, સાંભળ વત્સ, મુદ્રા નામ ધનમ પ્રોક્તમ વિનિમયસ્ય સાધનમ ધાતુમયી તથા ચાન્યા કરગજજા પ્રકીર્તિતા. મુદ્રા નામે ધન કહેલું છે. મુદ્રા એટલે સિક્કા, સિક્કાના નામે ધન એટલે કે પૈસા એ કહેલું છે. વિનિમયસ્ય સાધનમ, એ વિનિમયનું સાધન કહેવામાં આવે છે, આપલેનું સાધન કહેવામાં આવે છે. તે તેમજ તે ધાતુમયી, ધાતુમાંથી બનેલી અને કરગજજા અને કાગળની બનેલી મુદ્રા એ પ્રકીર્તિતા કહેવામાં આવેલી છે, પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. શિષ્ય, હવે શિષ્યની રુચિ વધે છે કે ભાઈ આ ધાતુની મુદ્રા કેવી હતી, એનું કેવી રીતે ઉપયોગ થતો હતો અને કાગળની મુદ્રા કેવી છે, એ શું કામ કાગળની બનાવી વગેરે કારણો, એ બધા જે ચર્ચા છે એ અનુવાદમાં પણ આ પેરેગ્રાફો પૂછાય અને બે માર્કના પ્રશ્નોના જવાબમાં પણ પૂછાય. એતયોઃ પ્રાચીનતરા કા? શિષ્યએ પૂછ્યું, આ બંનેમાંથી ખૂબ પ્રાચીન, વધુ પ્રાચીન, જૂની કઈ છે?
ગુરુઃ ધાતુમયી મુદ્રા પ્રાચીનતરા અસ્તિ. ધાતુનું ચલણ એ પ્રાચીનતર છે, એટલે ખૂબ જૂનું છે. કારગજી મુદ્રા તો અર્વાચીન, કાગળમાંથી જે ચલણી મુદ્રા બની છે એ આધુનિક છે, અર્વાચીન છે. વિનિમયસ્ય સાધનત્વેન ધાતુમયાઃ મુદ્રાયાઃ પ્રયોગઃ ભારતવર્ષે પ્રાયઃ સાર્ધ દ્વિસહસ્ર વર્ષેભ્યઃ પ્રચલતિ. વિનિમયના સાધન રૂપે ધાતુના ચલણનો ઉપયોગ ભારત દેશમાં લગભગ મોટે ભાગે સાર્ધ દ્વિસહસ્ર, દ્વિસહસ્ર એટલે બે હજાર અને સાર્ધ દ્વિસહસ્ર અઢી હજાર વર્ષ પહેલાથી પ્રચલતી ચાલે છે, પ્રચલિત છે. પ્રાચીન કાલે તાઃ મુદ્રાઃ સુવર્ણમયી, રજતમયી, તામ્રમયી ચ ઇતિ વિવિધાઃ આસન. જૂના સમયમાં, પ્રાચીન કાળમાં આ મુદ્રાઓ જાત જાતની સુવર્ણમયી એટલે સોનાની, રજતમયી ચાંદીની, તામ્રમયી તામ્રની એટલે કે તાંબાની, એમ વિવિધ જાતની, વિવિધ આસન, વિવિધ પ્રકારની વિવિધ જાતની હતી. પરંતુ તદાનીમ કારગજ્ય મુદ્રાઃ પ્રચલિતાઃ ન આસન. પણ તે સમયની, તે સમયે, તદાનીમ એટલે ત્યારે, તે સમયે, કારગજ્ય મુદ્રાઃ કાગળની મુદ્રાઓ એનું પ્રચલિત ન હતી, પ્રચલન ન હતું. શિષ્ય: ગુરુવર્ય, એતયોઃ કતમા મુદ્રા અધિકમ ઉપયુક્તા? હે માનનીય ગુરુ મહોદય, એતયોઃ આ બંનેમાંથી, કતમા મુદ્રા કઈ મુદ્રા, અધિકમ ઉપયુક્તા વધારે ઉપયોગી છે? ગુરુ: વત્સ, હે દીકરા, પુત્ર, એતયોઃ ધાતુમયી મુદ્રા અધિકમ ઉપયુક્તા. આ બંનેમાંથી ધાતુમાંથી બનેલી મુદ્રા એ વધારે ઉપયોગી છે. પેજ નંબર નેવ્યાસી પર, અને ગુરુ એનું કારણ પણ બતાવશે. તમારે પણ એ તફાવત રૂપે પ્રશ્નના જવાબમાં પૂછાય છે, એટલે એ રીતે સમજવાનું છે. બહુ સરળ શબ્દો છે, સરળ સંસ્કૃત ભાષા છે, સંવાદ અને યાદ રહી જાય તેવા મુદ્દા પણ સરળ છે. શિષ્ય કથમ, શિષ્ય પૂછે છે શા માટે? ગુરુ: ગુરુજી કહે છે, અત્ર બહુની કારણાની સંતિ, એમાં એના ઘણા બધા કારણો છે. તદયથા, તે આ પ્રમાણે છે. ધાતુમયી મુદ્રા, ધાતુની બનેલી મુદ્રા, સિક્કો કે ચલણ એ શીઘ્રમ વિનષ્ટા ન ભવતી, તરત જ નાશ પામતી નથી. ઇયમ જલે નિમગ્ના આપી તથૈવ તિષ્ઠતિ, આ મુદ્રા એ પાણીમાં ડૂબી જાય, હો ડૂબતી હોવા છતાં પણ તથા એવ તિષ્ઠતિ, તેવીની તેવી જ રહે, તેમની તેમ જ રહે છે. તૈલસ્ય સંપર્કાદ અપી અસ્યાઃ ઉપરી કોપી પ્રભાવઃ ન ભવતિ, તેલનો સંપર્ક થવા છતાં પણ એની ઉપર કોઈ પ્રભાવ પડતો નથી. સ્વલ્પાત અગ્નેઃ ઇયમ સરલતયા રક્ષિતુમ શક્યતે. સ્વલ્પાત અગ્નેઃ, ઓછા અગ્નિથી, બહુ ઓછા અગ્નિથી, ઇયમ એટલે આને, સરળતયા ખૂબ સરળતાથી, રક્ષિતુમ શક્યતે રક્ષણ કરી શકાય છે, શક્ય બને છે. અથ ચ દેશે વિદેશે વિદેશે ચ અનયા ધાતુમયી મુદ્રયા વિનિમય કર્તુમ શક્યતે. અને વળી દેશ અને પરદેશમાં પણ આ ધાતુની મુદ્રા દ્વારા વિનિમય કરી શકાય છે, એ શક્ય બને છે. યતોહિ, કારણ કે ધા તત્ર ધાતોઃ મૂલ્યમ સર્વત્ર સમાનતયા સ્વીકૃતે સ્વીક્રિયતે, કારણ કે ધાતુનું મૂલ્ય બધે જ એક સરખું સરખી રીતે સ્વીકારવામાં આવે છે. ધાતુનું મૂલ્ય એક સરખું હોવાથી આ ચલણી નાણાંની કે મુદ્રાની કિંમત ઓછી થતી નથી. આ બધા કારણોને લીધે ધાતુની મુદ્રા એ વધારે ઉપયોગી કહેવાય. શિષ્ય: એવં સ્થિતે કિમર્થમ કાગજ કારગજી મુદ્રા પ્રચલિતા જાતા? આમ તમે કહો છો એમ હોવા છતાં પણ ત્યારે શા માટે, કિમર્થમ શા માટે, કારગજી મુદ્રા પ્રચલિતા જાતા, કાગળમાંથી બનેલી મુદ્રા પ્રચલિત થઈ? ગુરુ હવે કાગળની મુદ્રા કેમ પ્રચલિત થઈ એના કારણો પણ આપે છે. ધાતોઃ મૂલ્યમ સર્વદા સર્વત્ર સમાનમ ન ભવતી. ધાતુની કિંમત હંમેશા બધે જ એક સરખી હોતું નથી. તત્ર યદા ધાતુમયી મુદ્રા સ્વકીયાત નિર્ધારિતાત મૂલ્યાત અધિકમ મૂલ્યમ દધાતિ તદા જનાઃ તાઃ સંગૃહ્ય તિષ્ઠન્તિ.
જ્યારે ધાતુમાંથી બનેલી મુદ્રા એટલે કે સિક્કો એના પોતાના નક્કી કરેલા મૂલ્ય કરતા અધિકમ મૂલ્યમ, વધારે મૂલ્ય, કિંમત દધાતી એટલે કે ધારણ કરે છે, ત્યારે જનાહ તાહ સંગૃહ્ય, લોકો તેનો સંગ્રહ કરે છે. સંગૃહ્ય તિષ્ઠંતી, સંગ્રહ કરી રાખે છે. તતઃ મુદ્રાયાઃ તીવ્રા આવશ્યકતા જનૈઃ અનુભૂયતે. અને ત્યારે બાદ લોકોને, માણસોને આવી મુદ્રાની ખૂબ જરૂરિયાત ઊભી થાય છે. યદા નિર્ધારિતા મુદ્રા, જ્યારે નક્કી કરેલી, નિશ્ચિત કરેલી મુદ્રાઓ ન પ્રાપ્યંતે, મળતી નથી બજારમાં કે બધે ચલણીમાં, ચલણમાં, ત્યારે સ્વાભાવિકમ એતત યત કશ્ચિત અન્ય ઉપાય કરણીય એવ. ત્યારે સ્વાભાવિક જ, સહજ રીતે છે કે કોઈક અન્ય ઉપાય કરવો જ જોઈએ. તસ્માત આધુનિકે કાલે કારગજી મુદ્રા વ્યવહારિયતે. તેથી અત્યારના સમયમાં કાગળની મુદ્રા એટલે કે ચલણનો વ્યવહાર કરવામાં આવે છે. શિષ્ય: માન્યઃ ગુરુ ગુરવ, માનનીય ગુરુજી, કારગજી મુદ્રાયા અપરઃ અપી કશ્ચિત વિશેષઃ? કાગળની ચલણનો બીજું કંઈક વિશેષતા છે? ગુરુઃ: ધાતુમયી મુદ્રા ભાર સહિતા ભવંતી. ધાતુમાંથી બનેલી મુદ્રા છે એ ભાર, વજનદાર હોય છે, ભાર સહિત હોય છે. અને કારગજી મુદ્રા ભાર રહિત ભવંતી. અને કાગળનું ચલણ છે, મુદ્રા છે, એ વજન રહિત હોય છે. અતઃ કારગજી મુદ્રાણામ વહનમ સર્વથા સુકરમ ભવતિ. આથી કાગળની મુદ્રાઓનું વહન હંમેશા સરળ રહે છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું, એ લાવવા લઈ જવાનું જે કામ છે એ સરળ બને છે. અને આર્થિકે વ્યવહારે ચ સારલ્યમ ભવતી. અને આર્થિક નાણાકીય વ્યવહારમાં, કામકાજમાં પણ સરળતા થાય છે. આ બીજું કારણ આપ્યું કાગળની મુદ્રા. શિષ્ય: કારગજી મુદ્રાયા પ્રતિકૃતિકરણમ અપી સરલતયા કર્તુમ શક્યતે? હે માનનીય ગુરુજી, શિષ્ય ગુરુજીને કહે છે કે કાગળની મુદ્રાઓની નકલ કરવાનું, પ્રતિકૃતિ એટલે નકલ, નકલ કરવાનું કામ પણ સહેલાઈથી શક્ય બને છે. તેન દુર્જનાઃ તસ્ય પ્રતિકૃતિમ વિરચ્ય વ્યવહાર વ્યવહારમ કુર્વન્તિ વ્યવહારમ કુર્વન્તિ ચેત મહતી હાનિ ભવતિ.
અને તેનાથી દુષ્ટ લોકો તેની નકલ બનાવીને, એનું ડુપ્લિકેટ બનાવીને વ્યવહારમાં કામકાજ કરે છે, તેથી મોટું નુકસાન થાય છે. ગુરુ: હાનિસ્તુ ભવતી એવ. હા, નુકસાન તો થાય જ છે. વસ્તુતઃ હકીકતમાં, વાસ્તવમાં, તાદૃશમ કર્મ કસ્યચિત દેશસ્ય આર્થિકીમ વ્યવસ્થામ ગર્તે પાતયિતુમ શક્નોતિ. હકીકતમાં તાદૃશમ કર્મ, તેવા પ્રકારનું કાર્ય કોઈ પણ રાષ્ટ્રની, કસ્યચિત દેશસ્ય કોઈ પણ રાષ્ટ્રની આર્થિક વ્યવસ્થા, આર્થિક વ્યવસ્થાને ખાડામાં પાડવા માટે સમર્થ બને છે. ગર્તે પાતયિતુમ, ગર્ત એટલે ખાડો, પાતયિતુમ એટલે પાડવા માટે સમર્થ બને છે. તાદૃશમ ન ભવેત ઇતિ અતઃ કારગજી મુદ્રાયામ કશ્ચિત વિશેષ ક્રિયતે. તેવું ન બને એ કારણસર કાગળની મુદ્રામાં, કાગળના ચલણમાં કોઈક વિશેષ કાર્ય કરવામાં આવે છે. શિષ્ય: કહ તત્ર વિશેષ ભવતી? તેમાં શું વિશેષ હોય છે? ગુરુ: સાંપ્રતિકે વ્યવહારે રૂપ્યક નામના યા કારગજી મુદ્રા પ્રચલિતા અસ્તિ. વર્તમાન સમયમાં વ્યવહારમાં જે રૂપિયા નામની કાગળની મુદ્રા એટલે કે ચલણ પ્રચલિત છે, તસ્યામ તેમાં, તેની અંદર, શાસનેન બહુની કૂટસ્થાનાની સ્થાપિતાની સંતિ. સરકાર વડે, શાસન વડે, બહુની ઘણા બધા, અનેક, કૂટસ્થાન ગુપ્ત સ્થળ, છુપા ચિહ્નો, સ્થાપિતાની સંતિ મૂકવામાં આવેલા છે. તદયથા જે આ પ્રમાણે છે. શતરૂપ્યકસ્ય તદ અધિક રૂપ્યકસ્ય ચ, સો રૂપિયા અને તેથી વધારે રૂપિયાની કાગળની, કરગજ્યામ કારગજ્યામ ભારતીયાયામ મુદ્રાયામ, કાગળની બનેલી ભારતીય મુદ્રામાં, ભારતીય ચલણમાં, જલચિહ્નમ જળ ચિહ્ન છે, એટલે કે પાણીનું દ્રશ્ય, ચિત્ર. સુરક્ષાર સૂત્રમ સુરક્ષા કરનારો તાર, એક તાર ઊભો આપવામાં આવે છે.
બીજું છે ઉદ્ગત મુદ્રણમ, ઉપસાવેલું મુદ્રણ. એ સો રૂપિયા હોય તો સો રૂપિયા ઉપસેલા હોય. એક જગ્યાએ ક્યાંક સો રૂપિયાની નિશાની, જેમ સિક્કા ઉપર રૂપિયાનું ચિહ્ન ઉપસેલું હોય છે તેમ લખાણ અને સંખ્યા બંને જગ્યાએ બે વસ્તુ ઉપસેલી હોય છે. અને અંધ લોકો એ એ રૂપિયાનો સ્પર્શ કરે અને એ એ સ્થાનને સ્પર્શે તો એમને એની ખબર પડી જાય કે આ સો રૂપિયાની નોટ છે, આ પાંચ રૂપિયાની નોટ છે. એ રીતે એમાં ઉપસેલું હોય છે, એટલે ઉદ્ગત મુદ્રણમ એટલે ઉપસાવેલું મુદ્રણ, છાપકામ. અદૃશ્યમ ચિહ્નમ, ન દેખાવે તેવું ચિહ્ન, એટલે ગાંધીજીનું ચહેરો છે એમ લાઇટની સામે રાખો તો તમને દેખાય, પણ આમ સહજ દેખાય નહીં તેવું. અને સૂક્ષ્માક્ષર લેખ ચ ઇતિ, અને અતિ સૂક્ષ્મ અક્ષરોનું લખાણ, એ આ બધી વસ્તુ આમાં જોવા મળે છે. પ્રતિકૃતિ કરતારહ, એનું પ્રતિકૃતિ કે એની નકલ કરનારા લોકો, એતાન વિશેષાન પ્રતિકૃતિષુ કર્તુમ ન પ્રભવંતી, આ વિશિષ્ટને, આ વિશેષ વાતોને, આ કૂટસ્થાનોને, આ વિશેષ ચિહ્નોને એ નકલોમાં કરવા માટે સમર્થ નથી. ચલણી નાણાંની નકલ બનાવે તો એમાં આ કરી શકતા નથી. શિષ્ય: સાધુ ભગવાન સાધુ, સારું મહોદય સારું. ભવદ્ભિઃ સમ્યક પ્રબોધિતાઃ વયમ, આપની પાસેથી અમે સારી રીતે જાણકારી મેળવી છે. આપે મુદ્રા વિશે અમને સારી જાણકારી આપી છે. અસ્માભિઃ સર્વૈઃ દેશવાસીભિઃ, આપણે બધા દેશવાસીઓએ, સૌ દેશવાસીઓએ, કારગજી મુદ્રાયામ વર્તમાનાઃ એતે સર્વે વિશેષાઃ વિશેષતઃ અવગંતવ્યાઃ, કાગળના ચલણમાં રહેલા એ તે સર્વે વિશેષાઃ, આ બધા વિશેષથી લઈને વિશેષને ચિહ્નોને અવગંતવ્યા સમજવા જોઈએ. યેન વાસ્તવિકીમ કૃત્રિમામ ચ મુદ્રામ વયમ સરલતયા અવગંતુમ શક્નુયામઃ, જેથી વાસ્તવિક અને બનાવટી મુદ્રાને, ચલણને આપણે સરળતાથી જાણવા માટે સમર્થ બની શકીએ છીએ. કિમ અન્ય, બીજું શું? શ્લોક દ્વારા શિષ્ય એ આપણને જાગૃત કરવા માંગે છે. ભારતીયૈઃ જનૈઃ સર્વૈઃ કારગજી રૂપ્યકે સ્થિતઃ વિજ્ઞાતવ્યો વિશેષોત્ર સ્થાપિતઃ શાસનેન તુ.
સર્વૈઃ ભારતીયૈઃ જનૈઃ, સૌ ભારતીયોએ, કાગજી રૂપ્યકે સ્થિતઃ, કાગળના રૂપિયામાં રહેલા, શાસનેન યહ વિશેષ સ્થાપિત, શાસન વડે એટલે કે સરકાર વડે રાખવામાં આવેલા તે વિશેષ ચિહ્નોને જાણવા જોઈએ. વિજ્ઞાતવ્ય, જાણવા જોઈએ. અસ્યાઃ જ્ઞાત્વા વિશેષમ તુ પરાન સર્વાશ્ચ બોધ સર્વાંશ્ચ બોધયે. આ બધા વિશેષોનો આને સમજીને બીજા બધાને જાણ કરવી જોઈએ, બધાને એ વિશેષ ચિહ્નોનો બોધ કરાવવો જોઈએ. તદૈવ રૂપ્યકસ્યાસ્ય પ્રતિકૃતિર્ન સંભવેત. તદા એવ, ત્યારે જ, રૂપ્યકસ્ય અસ્ય, આ રૂપિયાની નકલ પ્રકૃત પ્રતિકૃતિ ન સંભવેત, કરવાનું સંભવ કે શક્ય બને નહીં. એટલે ભારતીયોએ આ રીતે જાગૃત થવું જોઈએ. આ પાઠમાં રહેલું સ્વાધ્યાય, એમાં એમસીક્યુઝ બધા તમારે તૈયાર કરી નાખવાના, એક માર્કના પ્રશ્નો, સંદર્ભ સહિત સમજાવો એવા જે આપ્યા છે એ વાક્યો, અને બે માર્ક માટે ગુજરાતી પ્રશ્નો અને ટૂંક નોંધ, સમીક્ષાત્મક નોંધ, એ બધી વસ્તુ તમારે કરી લેવાની જાય થાય છે. અને હવે પરીક્ષાની તૈયારી કરવાની જ છે. એકવીસ મે એની આજુબાજુમાં પણ એ પરીક્ષાઓ લેવાશે બોર્ડની, અને સંસ્કૃતની નવી પેપર સ્કીમ પણ તમને હું પહોંચતી કરી દઈશ. અસ્તુ.